નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. તારીખ 26/12/2024ના રોજ વિજાપુર મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. પ્રાપ્ત થતી માહિતી અનુસાર ગૃહમંત્રી અમિત શાહના વિરોધમાં વિજાપુરમાં સંયમ સૈનિક દળ દ્વારા બાબા સાહેબ આંબેડકર વિરુદ્ધ ખોટી ટિપ્પણી કરતા મામલતદાર શ્રીને આવેદનપત્ર આપવામાં આવેલ, જેમાં જય ભીમ અને જય જવાનના નારા સાથે મહિલાઓ તથા પુરુષો દ્વારા સૂત્રોચ્ચાર કરીને અમિત શાહ હાય હાયના પણ સૂત્રોચ્ચાર કરી વિજાપુર મામલતદાર ઓફિસમાં દેખાવો કરેલ. આ બાબતે આવેદનપત્ર આપવામાં આવેલ કે બાબા સાહેબનું અપમાન કરવા બદલ ગૃહ રાજ્યમંત્રી શ્રી અમિત શાહ રાજીનામું આપે અથવા તો માફી માંગે. ભવિષ્યમાં દેશના ઘડવૈયા એવા બાબા સાહેબ આંબેડકર સાહેબ વિરુદ્ધ કોઈ અભદ્ર ટિપ્પણી કરવામાં ન આવે તેવી પણ માંગ કરેલ. અહેવાલ અલ્તાફ પઠાણ, વિજાપુર.
અમિત શાહને તત્કાલ પ્રભાવથી નિલંબિત કરવામાં આવે અને આ બેલગામ મંત્રીને સમર્થન આપનાર વડાપ્રધાન નરેન્દ્ર દામોદરદાસ મોદી અને તેના સાથી પક્ષોને ભવિષ્યમાં આવા છીછરા વર્તનો ન કરે એ માટે કડક શબ્દોમાં લેખિત વોર્નિંગ આપવામાં આવે. દેશના સરમોર સમાન ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીના નામ.